કવિતા વિશે આપણે જ્યારે પણ વિચારીએ તો મનમાં પેલું છંદ, મીટર, નિયમોનું એક માળખું આવી જાય છે. પણ અમુક ભાવ એવા હોય છે જે કોઈ માળખામાં બંધાવા નથી માંગતા. એ તો બસ સીધા મનમાંથી વહે છે, જેમ કોઈ નદી વહેતી હોય. અને એમની તાકાત બંધનમાં નહીં, પણ એમના મુક્ત પ્રવાહમાં જ હોય છે. આજે આપણે આવા જ એક મુક્ત પ્રવાહની પાંચ રચનાઓનું ઊંડાણપૂર્વક વિશ્લેષણ કરવાના છીએ. આપણી સાથે છે કવિ કૌશિક પટેલ, પ્રવાસીની પાંચ છાંદસ રચનાઓ. આપણો હેતુ ખાલી એ સમજવાનો નથી કે આ કવિતાઓ શું કહે છે, પણ એ શોધવાનો છે કે એમની સરળતા પાછળ માનવ સંબંધોની કેટલી જટિલતા અને ભાવનાઓની તીવ્રતા છુપાયેલી છે.
બરાબર. અને એટલે જ મને લાગે છે કે અછાંદસ કવિતા આટલી મહત્વની બની જાય છે. તે કવિને વ્યાકરણ કે છંદના બંધનમાંથી મુક્ત કરે છે, જેથી તે ભાવની જે પ્રામાણિકતા છે એના પર સંપૂર્ણ ધ્યાન કેન્દ્રિત કરી શકે. અહીં કવિનો ઉદ્દેશ્ય કોઈ તકનીકી રીતે સંપૂર્ણ કવિતા લખવાનો નથી, પણ મતલબ વાચકના હૃદય સુધી એકદમ સીધી અને સચોટ રીતે પહોંચવાનો છે. અને આ રચનાઓ એનું ઉત્તમ ઉદાહરણ છે.
તો ચલો શરૂઆત કરીએ. પહેલી રચના છે જેનું શીર્ષક છે આપણે બંને. એકબીજાના પ્રેમમાં એટલા ગળાડૂબ હતા કે હું તમને પ્રેમપત્ર રૂપે સાવ કોરા જ કાગળ મોકલાવતો અને તમે જ્યારે મળતા તો કહેતા કે પ્રવાસી, કેટલું સુંદર લખો છો તમે. વાહ! પહેલી નજરે તો આ એકદમ રોમેન્ટિક વિચાર લાગે છે, શબ્દો વગરનો સંવાદ. પણ મને અહીંયા એક પ્રશ્ન થાય છે. શું આ કવિતા ફક્ત ઊંડી સમજની જ છે કે પછી ક્યાંક શબ્દો વાપરવાની આળસ કે ડરની પણ વાત છે? મતલબ, શું આ સંબંધ એટલો પરિપક્વ છે કે શબ્દોની જરૂર જ નથી, કે પછી એટલો નાજુક છે કે શબ્દોથી લાગણી વ્યક્ત કરતા ડર લાગે છે?
ના ના, બહુ બહુ રસપ્રદ સવાલ છે. અને મને લાગે છે કે આ કવિતાની જે સુંદરતા છે ને, એ આ જ અસ્પષ્ટતામાં છે. આ માત્ર શબ્દો વિનાની સમજણ નથી, આ પ્રેમની એક ખાસ મનોવૈજ્ઞાનિક અવસ્થા છે. એક એવી અવસ્થા જ્યાં પ્રેમીઓ પોતાની એક અલગ દુનિયા રચી લે છે અને એ દુનિયાના નિયમો અને ભાષા એ બાકી બધાથી સાવ અલગ હોય છે.
અચ્છા.
આ કોરો કાગળ ખાલી સમજણનું પ્રતીક નથી, એ એક પરીક્ષા છે, એક રમત છે અને એ વાતનો પુરાવો છે કે આપણી દુનિયામાં બીજા કોઈની જરૂર નથી.
એટલે કે આ એક પ્રકારનો ખાનગી કોડ છે.
બિલકુલ, એકદમ. આજના જમાનામાં કહીએ તો જાણે બે લોકો એકબીજાને માત્ર એક ખાસ ઇમોજી મોકલે અને એક ઇમોજીમાં આખો ફકરો સમાઈ જાય.
હા, જે બીજું કોઈ સમજી જ ના શકે.
કોઈ જ નહીં. તો આ કોરો કાગળ એ જમાનાનો એમ કહી શકાય કે ઓરિજિનલ ઇમોજી હતો. અને જુઓ, કવિતાનું જે અછંદસ સ્વરૂપ છે એ અહીં કેટલું બંધ બેસતું છે.
કોઈ નિયમિત માળખું નથી, કોઈ છંદ નથી, બરાબર એમના સંબંધની જેમ.
જે કોઈ સામાજિક નિયમો કે વ્યાખ્યાઓમાં બંધાયેલો નથી, બસ વહે છે.
બસ વહે છે.
વાહ, આ દૃષ્ટિકોણથી તો આખી રચના વધુ ઊંડી લાગે છે. એ સમજણોનું સૌંદર્ય ખરેખર અદ્ભુત છે. પણ કવિ આપણને એ પણ બતાવે છે કે મૌન હંમેશા સુંદર નથી હોતું. ક્યારેક એ જ મૌન બલિદાનનું રૂપ પણ લઈ લે છે.
અને એ જ વાત આપણને બીજી રચના તરફ લઈ જાય છે, માળો. અહીં કવિ એક અજીવંત વસ્તુને, એક માળાને અવાજ આપે છે, જે પોતાનામાં રહેતા પક્ષી સાથે વાત કરે છે. આ એક એવા મૌન રક્ષકની ગાથા છે જેનું બલિદાન કોઈ જોતું નથી.
હું આખી રચના એક સાથે વાંચીશ, જેથી એનો જે ભાવ છે એ તૂટે નહીં. હા, સાંભળ. તું રોજ વહેલી સવારે ઉગતા પહોરથી ગગન વિહાર નીકળી પડે છે. હું એમ નથી કહેતો કે તું મને પણ ક્યારેક સાથે લઈ જા, પણ એટલું જરૂર ઝંખું છું કે તે તારા ગગન સફરમાં નિરખેલી એ અવનવી દુનિયા, એની રોમાંચિત ક્ષણો તું આવી અને મને પણ કઈ સંભળાવે. પણ તું તો આવી અને સુનમૂન થઈ જાઈશ અને હું નિરાશ થઈ જાઉં છું. વળી તને તારા ગગન સફરની એ રોમાંચિત ક્ષણો, એ અદ્ભુત દુનિયા યાદ આવતા તું મસ્તીમાં આવીને ગેલ કરે છે, નાચવા લાગે છે, આનંદથી કિલ્લોલ કરે છે. પણ તને શું એની ખબર છે કે તારા આ નાચથી, તારા આ પાંખોના ફફડાટથી મારી જીર્ણ થયેલી કેટલીય સળીઓ ખરી પડે છે, મારા કેટલાય અંગો વિખૂટા પડી જાય છે અને હું રોજે રોજ ક્ષીણ થતો જાઉં છું. પણ લ્યા સાંભળ, મને એનાથી જરાય દુઃખ નથી થતો. વળી તું જ્યારે ટહુકા કરે છે ને, તો આ બધાયની નજર મારા તરફ જાય છે. સાચું કહું ત્યારે તો મને પણ મારે અસ્તિત્વ હોય એવો અહેસાસ થાય છે. પણ સાંભળ, તું આમ ગમે ત્યારે ટહુકા ન કર, કોઈ શિકારી સાંભળી જ જશે તો મને એની ખૂબ ભય લાગે છે. સાચું કહું તો મેં જ્યારે આ કવિતા પહેલીવાર વાંચીને ત્યારે મને લાગ્યું કે માળો જાણે ફરિયાદ કરી રહ્યો છે કે એને દુઃખ છે કે પક્ષી એની સાથે વાત નથી કરતું અને એની ખુશીમાં પોતે તૂટી રહ્યો છે. પણ તમે જે મૌન રક્ષકની વાત કરી, એણે મારો આખી કવિતા જોવાનો દ્રષ્ટિકોણ જ બદલી નાખ્યો.
બરાબર. અને મોટાભાગના લોકો પહેલીવાર વાંચે ત્યારે એવું જ વિચારે, પણ આ ફરિયાદ નથી. આ તો નિસ્વાર્થ પ્રેમની ચરમસીમા છે. માળો એ ઘર છે, પાયો છે, માતા પિતા છે અને પક્ષી એ સંતાન છે, એક સાહસિક આત્મા છે જે દુનિયા જીતવા નીકળ્યું છે. માળો જાણે છે કે પક્ષીની ઉડાન માટે, એની ખુશી માટે પોતાનું ક્ષીણ થવું જરૂરી છે.
અને એને એનો કોઈ અફસોસ નથી?
જરાય નહીં. એની ઓળખ, એનું અસ્તિત્વ પણ પક્ષીના ટહુકા સાથે જ જોડાયેલું છે.
અને અહીં પણ તમે અછાંદસ સ્વરૂપ જુઓ. કવિતાની પંક્તિઓ લાંબી ટૂંકી છે, અસ્તવ્યસ્ત છે.
બરાબર. એ માળાની જેમ જે ધીમે ધીમે વિખરાઈ રહ્યો છે.
બિલકુલ. છંદનો બંધન કદાચ આ જે તૂટવાનો ભાવ છે ને, એને આટલી સહજતાથી વ્યક્ત ન કરી શકત.
તમે માળાને માતા પિતાના પ્રતીક તરીકે જોયો એ વાત ખરેખર ખરેખર રસપ્રદ છે. એ દ્રષ્ટિકોણથી જોતા તો કવિતાનો અંત, જ્યાં માળો શિકારીથી ડરે છે, એ એક વાલીની શાશ્વત ચિંતા જેવો લાગે છે, નહીં?
હા, એકદમ.
તું સફળ થા, પણ સાચવીને રહેજે, દુનિયા ખરાબ છે. આ કેટલું સાચું છે.
એકદમ. એ જ તો આ કવિતાનો હાર્દ છે. નિર્માણ, સમર્પણ, ઓળખ અને છેલ્લે રક્ષણની ઊંડી ચિંતા. આખું જીવનચક્ર છે.
સાચી વાત.
જે કવિએ એક માળાના માધ્યમથી કહી દીધું.
તો આપણે એક એવો સંબંધ જોયો જ્યાં શબ્દોની જરૂર નથી અને એક એવો સંબંધ જોયો જ્યાં બલિદાન મૌન રહીને અપાય છે. પણ શું થાય જ્યારે શબ્દોની જરૂર હોય પણ એ બોલાય નહીં? મને લાગે છે કે ત્રીજી રચના, જુઓ પેલા ફૂલ છોડને, બરાબર એ જ વિષય પર છે.
હા, એ અવ્યક્ત સ્નેહ અને પેલું શું કહેવાય, સંકોચને કારણે ગુમાવેલી તકનો અફસોસ છે.
યાદ છે તમને, આપણે બંને એનો રોપ્યો હતો સાથે મળીને. એના પર એક સરસ મજાનું ફૂલ પણ આવ્યું હતું. એ તમને પણ ગમતું હતું, મને પણ. મને એમ કે તમે એને લઈ જશો, પણ તમે તો એ મારા માટે છોડી રાખ્યું હતું. લ્યો, એની તો મને ખબર જ નથી. જુઓ, આજે એ જ ફૂલ ચૂંટીને પેલો માળી લઈ જઈ રહ્યો છે હસતો હસતો, અને પેલો ફૂલ છોડ ઘડીકમાં મારી તરફ તો ઘડીકમાં તમારી તરફ જોઈ રહ્યો છે ઉદાસ થઈને. અને આપણે બંને પેલા માળીને.
અને ત્યાં કવિ અટકી જાય છે. એમણે અંત અધૂરો છોડ્યો છે, પણ એ અધૂરપ જ સૌથી વધુ અસરકારક છે.
કેમ કે એમનું ભવિષ્ય પણ હવે અધૂરું જ છે.
બરાબર. અહીંનો મુખ્ય વિલન કોઈ ત્રીજી વ્યક્તિ નથી, પણ બંનેનો પોતાનો સંકોચ છે. એકબીજાની ચિંતામાં, એકબીજાના વિચારમાં બંનેએ તક ગુમાવી દીધી.
અને પેલો માળી.
માળી તો માત્ર એક પ્રતીક છે. એ સમય હોઈ શકે, સંજોગ હોઈ શકે કે કોઈ ત્રીજી વ્યક્તિ હોઈ શકે જે બે જણના સંકોચનો ફાયદો ઉઠાવી જાય.
અને સૌથી દુઃખદ વાત એ છે કે પેલો ફૂલછોડ પણ એક પાત્ર બની જાય છે. જે છોડ એમને સહિયારા સર્જનનું પ્રતીક હતું, એ હવે એમના સહિયારા નુકસાનનું, સહિયારા અફસોસનું પ્રતીક બની ગયું છે.
સાચી વાત.
એ બંને તરફ ઉદાસીથી જુએ છે, જાણે પૂછતો હોય કે તમે આવું કેમ થવા દીધું?
અને આ કવિતામાંથી મને લાગે છે આપણને એક બહુ મોટો બોધ મળે છે. ક્યારેક બીજા માટે વધુ પડતો વિચાર કરવો અને પોતાની લાગણી ન વ્યક્ત કરવી એ પણ એક પ્રકારની સ્વાર્થી વૃત્તિ જ છે, જે અંતે બંનેને નુકસાન પહોંચાડે છે.
અત્યાર સુધીની રચનાઓમાં એક આખી વાર્તા હતી, એક ભાવનાત્મક સફર હતી. પણ ક્યારેક કવિ આખી વાર્તા નથી કહેતા, માત્ર એક ક્ષણને પકડી લે છે. અને ચોથી રચના આવી જ એક ક્ષણની વાત છે. એનું કોઈ શીર્ષક નથી, એકલા એમની તરફ જ. બધી આંખો ટગર ટગર, અપલકની જેમ. એ ગયા તો પછી બધું હતું એમનું એમ, મટક મટક, બસ આટલું જ. આ તો જાણે હાઈ સ્પીડ કેમેરાથી લીધેલા ફોટોગ્રાફ જેવું છે. એક ક્ષણ અને એમાં સમાયેલી આખી દુનિયા.
બિલકુલ. અને આ લઘુરચનાની ખરી તાકાત એના બે અંતિમ શબ્દોમાં છે. પહેલાં શું થાય છે? કોઈક આવે છે અને બધી આંખો એમના પર ટગર ટગર સ્થિર થઈ જાય છે, જાણે કોઈ જાદુ થયો હોય, સમય થંભી ગયો હોય. પણ પછી એ વ્યક્તિ જાય છે અને બધું હતું એમનું એમ.
ભૌતિક રીતે કશું બદલાયું નથી.
કશું જ નહીં, પણ ભાવનાત્મક રીતે બધું બદલાઈ ગયું છે. અને એ બદલાવનો અવાજ છે મટક મટક.
મટક મટક. આ શબ્દપ્રયોગ પર થોડું વધુ ધ્યાન આપીએ. કવિ એમ પણ કહી શક્યા હોત કે બધાએ પાંપણ ઝબકાવી, પણ મટક મટક જ કેમ?
કારણ કે મટક મટક એ માત્ર ક્રિયા નથી, એ એક ધ્વનિ છે. એ તૂટતા જાદુનો અવાજ છે, એ સામૂહિક સંમોહનમાંથી બહાર આવવાનો અવાજ છે.
વાસ્તવિકતામાં પાછા ફરવાનો લય.
હા, એ જ. એક ક્ષણ જ્યારે બધા એકસાથે ભાનમાં આવે છે અને વિચારે છે કે આ હમણાં શું થયું? આખી કવિતાનો જે ભાવનાત્મક વળાંક છે ને, એ આ બે નાના ધ્વનિસૂચક શબ્દો પર ટકેલો છે.
આ ખરેખર સૂક્ષ્મ અવલોકન છે.
કોઈ લાંબી વાત નહીં, બસ એક આંચકો, એક ક્ષણ અને એનો પડઘો.
એક સામાન્ય ક્ષણમાં રહેલું અસામાન્ય નાટક. અને આવા જ એક સામાન્ય અવલોકનને અસામાન્ય બનાવતી આપણી અંતિમ રચના છે. આપણે ત્યાં પેલી જૂની પરંપરાગત માન્યતા છે ને કે કાગડો બોલે તો મહેમાન આવે. કવિ એને જ એક નવું રૂપ આપે છે. શીર્ષક છે આ કાગડાએ તો. આ કાગડાએ તો ખૂબ ભારે કરી નાખી. પહેલા કાકા કાકા કરીને મારું આખું ઘર ભરી દીધું. અને પછી કહે છે કે એ આજે અહીં છલોછલ આવે છે. અહીં બે શબ્દો મને ખૂબ સ્પર્શી ગયા. એક તો કાગડાનો અવાજ આખું ઘર ભરી દે છે અને બીજું મહેમાનનું આગમન એ છલોછલ છે.
અને એ જ કવિની કમાલ છે. અહીં કાગડો માત્ર સંકેત નથી આપતો, એનો અવાજ એટલો તીવ્ર છે કે આખું ઘર એનાથી ભરાઈ જાય છે, જે એક અસહ્ય પ્રતીક્ષા અને ઉત્સુકતાનું વાતાવરણ બનાવે છે. જાણે એ અવાજ સિવાય બીજું કશું અસ્તિત્વ જ નથી ધરાવતું.
બરાબર.
અને પછી આવે છે શબ્દ છલોછલ. મહેમાન માત્ર આવે છે એમ નથી કહ્યું, તે છલોછલ આવે છે.
તો એનો અર્થ શું હોઈ શકે?
મતલબ એનો અર્થ એ છે કે આવનાર વ્યક્તિ માત્ર શારીરિક રીતે નથી આવી રહી, એ પોતાની સાથે લાગણીઓ, યાદો, હાસ્ય, કદાચ આંસુ, એ બધું જ લઈને આવી રહી છે.
એમના આવવાથી માત્ર ઘરનો એક ખૂણો નહીં, પણ ઘર અને મન બંને છલકાઈ જશે, ઉભરાઈ જશે.
વાહ, શું વાત છે!
કવિએ એક સામાન્ય શુકનને એક ગહન ભાવનાત્મક પુનર્મિલનની આગાહીમાં ફેરવી દીધું છે.
આ કોઈના આવવાની સૂચના નથી, આ તો એક ભાવ વિભોર કરી દેનારા અનુભવની જાહેરાત છે.
બિલકુલ.
તો કૌશિક પટેલ પ્રવાસીની આ પાંચ રચનાઓની સફર પછી આપણે એક વાત તો સ્પષ્ટ રીતે જોઈ શકીએ છીએ. એમની કવિતા આપણને મૌનની તાકાત બતાવે છે. પછી એ પ્રેમભર્યું મૌન હોય કે અફસોસભર્યું. એ આપણને નિસ્વાર્થ બલિદાન અને સંકોચથી ગુમાવેલી તકોની વાત કરે છે અને એ સાબિત કરે છે કે સૌથી સામાન્ય લાગતી ઘટનાઓમાં પણ કેટલો ઊંડો અને અસામાન્ય અર્થ છુપાયેલો હોઈ શકે છે.
બિલકુલ. અને આ બધી રચનાઓ મને લાગે છે કે અછંદસ કવિતાની શક્તિનો પુરાવો છે. તે આપણને યાદ અપાવે છે કે ભાવનાની સાચી અભિવ્યક્તિ માટે હંમેશા જટિલ નિયમો કે બંધારણની જરૂર નથી. ખરી તાકાત તો વિચારની મૌલિકતામાં છે અને વાચકના હૃદય સુધી સીધા પ્રામાણિકપણે પહોંચવાની ક્ષમતામાં છે.
કવિતાનું સ્વરૂપ અહીં ભાવને અનુસરે છે, ભાવ સ્વરૂપને નહીં.
સાચી વાત.
આ ચર્ચાના અંતે હું શ્રોતાઓ માટે એક વિચાર મૂકીને જવા માંગીશ. આપણે કવિની રચનાઓ જોઈ, જેમાં કહેવાયા વગર ઘણું બધું સમજાય છે. પણ વિચારવા જેવી વાત એ છે કે આપણા પોતાના જીવનમાં એવી કઈ ક્ષણો છે જ્યાં શબ્દો કરતાં મૌન વધુ શક્તિશાળી હોય છે અને આપણે એ મૌનને સમજવામાં કેટલીવાર સફળ કે નિષ્ફળ જઈએ છીએ.